મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સમગ્ર દેશના તમામ મંદિરોમાં મહાશિવરાત્રિ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી શિવ મંદિરમાં ભક્તોના ઘોડાપુર ઉમટ્યા છે. દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, ત્યારે પાદરા તાલુકામાં પણ આ પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાદરા તાલુકાના ભોજ ગામે સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ શોભાયાત્રા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ભોજ ગામ હિન્દુ સંગઠન સહિત મોટી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત રહ્યા હતા. નીકળેલી શોભાયાત્રાનું પ્રસ્થાન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામના મધ્યમાંથી નીકળેલ શોભાયાત્રા ગામના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવા ઝંડા સાથે ડીજેના તાલે શિવ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે યોજાયેલ શોભાયાત્રામાં પાદરા શહેર તાલુકાના ભાજપાના હોદ્દેદારો સહિત હિન્દુ આગેવાનો, હિન્દુ સંગઠનો પણ જોડાયા હતા. જ્યાં ભવ્ય શોભાયાત્રાએ ગામ સહિત સમગ્ર તાલુકામાં ભવ્ય આકર્ષણ જમાવ્યું હતું.
આજે ભોજ ગામે શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને એની અંદર ગામના તમામ સમાજના આગેવાનો તથા તમામ સમાજમાંથી આવેલા યુવકો, મિત્રો, બહેનો અને વડીલો પણ સામેલ છે અને બહુ ઉત્સાહથી અમે અહીંથી શરૂઆત કરી છે અને ગામના અલગ અલગ વિસ્તારમાં ફરીને શ્રી નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે પહોંચી અને ગામની અંદર ભવ્ય આયોજન કર્યું છે અને તેની સાથે સાથે અમે પ્રસાદનું પણ આયોજન કર્યું છે અને બહુ મોટા ઉત્સાહથી બધાને બધાને બહુ જ ઉમંગ હતો આ શોભાયાત્રાનો અને શિવજીની અંદર કે શિવજીની સવારી ક્યારે નો આવે અને અમે લોકો ક્યારે આ શિવજીની યાત્રામાં જઈએ એવો ઉમંગ બધાને છે. અને આજે બધાએ રજાઓ પાડી છે, પોતાનું કામ ધંધો આજે બધું પૂરું કરીને અને શિવજીની યાત્રાની અંદર પધાર્યા છે.
આજે છવ્વીસ બે બે હજાર પચીસ એટલે કે શિવરાત્રિનો મહાપર્વ. શિવરાત્રિની દિવસે ભોજ ગામની અંદર નગરયાત્રા ફરી અને નગરયાત્રામાં બહુ મોટી સંખ્યાની અંદર હિન્દુ સમાજ, આખો ટોટલી હિન્દુ સમાજ અમારા આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યો છે અને માનનીય ધારાસભ્ય શ્રી એવા ચૈતન્ય ઝાલાબાપુ પણ અહીંયા આગળ પધાર્યા છે અને આ શોભાયાત્રાને અતિવૃત્ત બનાવી છે. તો આ જ રીતે અમારું આયોજન દર વર્ષે આગામી દિવસોમાં પણ આવું ને આવું રહે અને આવો જ ઉત્સાહ હિન્દુ સંગઠનમાં રહે એવી સૌ હિન્દુ સંગઠનના તમામ ભાઈઓ, બહેનો તથા યુવકોને અમારી શુભેચ્છાઓ છે. જય.